નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં ભારતની સૌથી ઊંચી સરકારી વહીવટી ઇમારત બની રહી છે, જેની કામગીરી પ્રગતિ કરી રહી છે. જી પ્લસ ટ્વેન્ટી સેવન માળના બે ટ્વિન ટાવરની સાથે આ પ્રોજેક્ટ પચાસ ટકા પૂર્ણની કસોટીની પાર કરી ચૂક્યો છે અને સત્તર માળ તૈયાર થઈ ચૂક્યા છે. નવા વિચાર, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટની સાથે ઇમારત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર પર આકર્ષણનું કેન્દ્ર બનાવવાની તૈયારીમાં છે. ગુજરાત માટે એક ગૌરવશાળી પ્રોજેક્ટ છે, જેનો ખર્ચ અંદાજિત નવસો કરોડથી વધારે છે. ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલના ધોરણો પર આધારિત છે, જેમાં પાણી, ઉર્જાની બચત, સોલાર પેનલ્સનો ઉપયોગ, ઇકો ફ્રેન્ડલી પ્રણાલીઓ જોડાઈ રહી છે. સબજેલની જગ્યા ઉપર બનેલી ઇમારતને નિર્માણાધીન મેટ્રો રેલવે જંકશનની નજીક છે. અઠ્ઠાવીસ માળનું સ્થિત આ ટાવરનું આકાશીય દ્રશ્ય ગ્રીન ટેકનોલોજીની સાથે શહેરી વિકાસમાં નવી સંભાવનાનું પ્રતીક પણ છે. સમગ્ર દેશમાં આઇકોનિક સિદ્ધિ તરીકે ચમકે છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થવા સાથે ગુજરાતની શહેરી વિકાસ ક્ષમતા, વહીવટી કાર્યક્ષમતાઓને નવી ઊંચાઈઓ પ્રાપ્ત થઈ જશે. આ બિલ્ડિંગ દક્ષિણ ગુજરાતના સૌથી ઊંચી અને ભારતની સૌથી ઊંચી સરકારી વહીવટી ઇમારત ગણવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૂચન ઉપર ડિઝાઇનમાં ફેરફાર કરી પ્રોજેક્ટને વધુ સમન્વિત અને આઇકોનિક બનાવાયું છે.